હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરી નવા વિડીયોમાં. તો દોસ્તો, અત્યારે હાલમાં ગણપતિ દાદાના નોરતા કહેવાય એટલે નોરતા ચાલી રહ્યા છે. જોકે નોરતા માતાજીના નોરતા પણ આજ મહિનામાં આવે અને અત્યારે રામાપીરના પણ નોરતા ચાલી રહ્યા છે અને ગણપતિ દાદાના પણ નોરતા ચાલી રહ્યા છે. તો અત્યારે આજે આપણે જવાનું છે. ક્યાં જવાનું છે? ગણપતિ દાદાના દર્શન કરવા જવાનું છે. અમારા પાડોશીમાં તે સરસ મજાના ગણપતિ દાદાનું બેસણાનું આયોજન કર્યું છે અને સરસ મજાના બાળકો દ્વારા બધું આયોજન કરવામાં આવ્યું છે. હાવ નાના નાના બાળકો, કેમ કે દર વર્ષે બિહારે છે અને આ વર્ષે પણ સરસ મજાના ગણપતિ દાદાને બિહારવામાં આવ્યા છે. તો આપણે જઈએ દર્શન કરવા. અને જો ધંભા જાગ્યા જ છે, કેમ કે એમને જગાડ્યા. મેં કીધું હાલો ગણપતિ દાદાને દર્શન કરવા જવું છે એટલે. તો જો મયુબેને નાળિયેર લઈ લીધું છે, અગરબત્તીનું પડીકું અને ચોકલેટનું પેકેટ લઈ લીધું છે અને હવે જાવી છે કા?
હા.
તો મણો હાલો હાલો. હો જો અમારે આ બીજી શેરીમાં એક શેરી મૂકી અને સામે ગણપતિ દાદાને બિહારવામાં આવ્યા છે. તો હાલ્યા જ આવી છે. અને સવારે 7 વાગ્યે આરતી થાય છે અને રાત્રે 9 વાગ્યા. અને અહીંયા પાડોશીના ઘણા બધા બહેનો રાસ ગરબાનું પણ આયોજન કરે છે.
અને બે પણ જાય છે.
અને જમૈયુની પણ જાગે છે, હજી વયું જાગી જ છે. જોવા દે, આ મારે છોડી રહે ને એ 8 વાગ્યા જાગે, આવી આળહું છે. અને જો માહિરભાઈ, ધંભા અને એની મમ્મી હાલી આવે છે. જો સામે તમને ગણપતિ બાપાનું બોર્ડ દેખાતું હોય છે. જો આ ઘરમાં બિહારવામાં આવ્યા છે, નકર આ બજારે બિહારે છે, પણ વરસાદની બીકે આ ફેર અંદર રાખવામાં આવ્યા. જો ગજાનન મિત્ર મંડળ હળદર ગામ આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો દોસ્તો, જો ફાઇનલી પહોંચી ગયા છે ગણપતિ દાદાના સ્થાનક છે ત્યાં અને શ્રીફળ અને પ્રસાદી છે તે આપણે સાંજે લોકો વધી અને પ્રસાદી આપી છે. અને મયુબેને તો દીવાબત્તી પણ કરી નાખ્યા. તો ચાલો દર્શન કરી લઈએ અને પગે લાગી લઈએ.
हा सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी પ્રેમ કૃપા જયાची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळाची, जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस जाऊं।
सर्वांगी सुंदर शेंदूर।
कंठी झलके माल मुक्ता फळांची.
તો દોસ્તો, જો ગણપતિ બાપાના દર્શન કરીએ અને હવે પાછા રિટર્ન જઈ રહ્યા છીએ ઘરે. તો જો આ બધા હેલા જાય. એ માઈ, અને જો મયુબેનને પ્રસાદી આપી છે. શું કહેવાય મયુબેનને?
મોદક.
મોદક લડ્ડુ છે ગણપતિ બાપાના. અને જો આપણો બંગલો આવી ગયો છે, તો હવે બંગલાની અંદર આપણે પ્રવેશ કરી લઈએ. કા આપણો મયુબેન છે બંગલાનું કહે ને ત્યાં દાંત કાઢે છે. પ્રસાદી લઈ લો, હાલો બધા થોડી થોડી લાડુમાં.
હાલો બાટ દો.
બાટી વાળો હાલો. તો દોસ્તો, જો પ્રસાદી લઈ લીધી છે અને હવે આપણે જવાનું છે સીધું કારખાને, કેમ કે જવું પડશે કામે અને કાલે રજા છે. તો કાલે કંઈક મોટું ધાર્મિક સ્થળ લેવાનો વિચાર છે, તો જો કાલનો વિડીયો પણ ધાર્મિક સ્થળનો જ આવશે. અને આજે જો અમારે શું ખાવશો? લડ્ડુ? તું નો રહ્યો ગણપતિ દાદા પાસે? ગણપતિ દાદા પાસે નો રહ્યો? વી આવ્યો. તો ચાલો દોસ્તો, હવે આપણે નીકળીએ છીએ કારખાને. કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હજી તો આખો દિવસનો વિડીયો જે જે સારું લાગશે તે ઉતારશું અને ગણપતિ બાપાના દર્શન કરીએ અને આશીર્વાદ લઈ અને વીએસી ઘરે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહીએ. તો દોસ્તો, ફાઇનલી કારખાનેથી વીએસી ઘરે અને વાગી ગયા છે 7:30 થઈ ગયા. આજ પાસે બકાલું લેવા ગયા હતા ગામમાં, એટલે બહુ મોડું થઈ ગયું. અને સવારમાં તો આપણે ગણપતિ દાદાની પૂજા કરી, પગે લાગી અને વ્યા ગયા હતા. અને અત્યારે પાછું જવાનું છે, પણ હમણાં મોડાકથી મયુની જવાના રાસ ગરબાને એવું લેવા, કેમ કે નાના નાના છોકરાને એ બધા રાસ ગરબા લે, પણ તેનું આપણે શૂટિંગ નહીં કરીએ, કેમ કે આપણે વિડીયો તો ઓલરેડી 8:30 ચડાવી દેવી છે એટલે. અને જો આ આપણા ગાડી હારે ધ્વજ હતો ત્યાં એને આજ આપણે કાઢી અને હવે મૂકી દેવાનો છે. પછી 26મી જાન્યુઆરી આવે કે 15મી ઓગસ્ટ આવે તે પાછો આપણે ફરીને લગાડશું. તો જો આ બાજુ તો સફરજન ખાવાનું કામ હાલે છે. મયુબેન જો સફરજન દાબે છે અને આ ભાઈ છે. આ ખાંડ મૂકી દો. હાલો, જો ખાંડની ઠેલી આપણે આવી ગઈ છે. અને આ બાજુ શું કામ હાલે છે? મરચા તળવાનું કામ હાલે. હવે બાપ રે બાપ, ભાગે છે જો, વેત રહેતો નથી. મરચા નાખીને પછી વેત રે નહીં, આવું છે. તો દોસ્તો, જો મરચા તળે છે આ, જો તમે, હે ખટુબરા મરચાની મોજ છે આજ. સાક્ષીનું બટેકા ડુંગળીનું શાક છે અને સંભારો બનાવવાનો બાકી.
બટેકા ડુંગળી.
મયુબેન, સંભારો બનાવો તમે.
અને આ બાજુ જો માતાજીની આરતી પણ, દીવાબત્તી પણ સરસ મજાના થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો, માતાજીના દીવા પણ થઈ ગયા છે. અને હવે પછી આપણે વિડીયો આપણે આજે અહીંયા પૂરો કરીશું, કેમ કે આજે બહુ નાનો એવો વિડીયો બનાવ્યો છે. જો કે ગણપતિ દાદાનો જ બનાવો, પણ મેં કીધું આજે અને કાલે આપણે સરસ મજાનો વિડીયો મૂકશું. હા, આપણે બેન જવાનું હોય ને વિડીયો ઉતારવા, હું ને ધમુ બે જવાના છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, મળશું આપણે કાલે. તો આજ સુધી આટલું જ તે, મળશું કાલે.